માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. સફર બ્લોગમાં તમારું સ્વાગત છે. અને વાગી ગયા છે 9:30. તો મિત્રો, હવે અમારો દિવસ ઉજ્યો છે મારો ને મારા ભણીનો. હવે અમારી ગુડ મોર્નિંગ થઈ છે. પહેલાં આપણે દર્શન કરી લો મેલડીમાંના બધાય. જય મેલડીમાં, હવે સુખી રાખજે. તો જુઓ, અમારે હવે આ દિવસ ઉગ્યો છે. અમારા છોટા બંકા દેખો. ગુડ મોર્નિંગ બોલ.
Good morning, good morning.
હવે મને થોડું.
ચા પાણી થાય અમારે.
હા.
અને રોટલી તળી છે.
જો, ચા અને રોટલી મસ્ત તળી છે મારા ભણીભાઈ, બરોબર. તો સવારનો આપણો નજારો બતાવી દઈએ. હા, જો બંકો જુઓ, અમારે બંકો જુઓ. જો હા, ઊભો થઈ ગયો હવે. હા, બસ ધોકો દઈને ઊભો થઈ જાય.
લાઈ લાઈ લાઈ.
તો મિત્રો, આ છે અમારો બહારનો નજારો.
લે બોકમાં થોડા આમ.
હા, જો, હા, જુઓ.
હા, તમે બીજું ઊંઘવા આવે છે.
આપણી છે બાઇક. તો મિત્રો, આજે કાલ તો બ્લોગ બનાવ્યા ને, તો મિત્રો, આજે આપણે શરૂઆત કરી છે, બરાબર. અને હવે અમે નાહી ધોઈને હવે તૈયાર થયા છીએ. અને અમારે ચા જો, ચા મોમોન ભણી બે જણા હવે ચા પીવું, થોડી વાતોના વડા કરશું, બરાબર. મારા બંકો જુઓ સાહેબ, શું બોલ બોલ કરે છે યાર ખરેખર હવે.
કોઈ રદ ઈદ ઉઠવાની 9:30 થયા.
ચાલ,
કોકને ચોક જાવું હોય, કામ કરવું હોય તો.
તે તારે જો અમેરિકાની ટિકિટ લીધી એ.
મારે અમેરિકન ટિકિટ 50 રૂપિયા થઈ દીધો.
જો હે પહેલી શેઠ. માતાજી મિત્રો, સફર બ્લોગમાં તમારું સ્વાગત છે અને આપણે આવી ગયા છીએ મારા પરમ મિત્રના ઘરે. બતાવો તમે, લોચા બેઠા છો મારા મિત્ર. જો ખાલી આ છે મારા. હા, જુઓ, હા. તો મિત્રો, આ મારા ખાસ પરમ મિત્રની, મારા ભાઈ છે યાર. આ મારું બીજું ફેમિલી છે, જે દિવસની અંદર કોઈ નક્કી નહીં કેટલા ફોન આવે, કેટલી વાર મળવાનું થાય એનું કોઈ નક્કી નહીં, પણ આ મારા ખાસ ભાઈ છે ને આ એમનું છે ઘર. તો આપણે સ્પેશિયલ આજે એમના ઘરે, હું તો રોજ આવું છું મિત્રો, પણ આજે આ તો એમની ઈચ્છા થઈ કે તમારે બી થોડી મુલાકાત કરાવું. મારા ભાઈ છે, બરાબર, ખાસ મારા ભાઈ કરતી હજી. શું કહેવું તમારું?
સાચી વાત છે.
હા, અમે બે લગભગ નોન સ્ટોપ તો અમે ગાડી બધા જોડે જ હોય, ગમે ત્યાં જવાનું તો અમે બે જોડે જ હોય, કોઈ પણ કામ હોય, XYZ. તો મિત્રો, આ મારા ભાઈની તો મુલાકાત કરાવી કે તમને આગળ બી કીધું કે મારા એક પરમ મિત્રને લેવા જવાનું છે ગામડે, તો એ આજ મારા પરમ મિત્ર છે, બરાબર.
હજાર હજાર કિલોમીટર કાપીએ તોય બે.
હા, 1000 કિલોમીટર કાપીએ, એક 5,000 કિલોમીટર જોડે જ હોય બે જણા, બરાબર. તો મિત્રો, આ છે મારા ભાઈનું ઘર. જુઓ, ફર્સ્ટ ક્લાસ બતાવું તમને. જો, મારા ભાઈ વાઈફાઈ લગાવેલું છે કે કોઈ નેટવર્ક આવતું નહીં અમારે. અને અમારે એક બચ્ચું છે, હંતાઈ ગયું છે, જુઓ અંદર. તો મિત્રો, મળીએ આગળ, ત્યાં સુધી સૌને જય માતાજી. જય માતાજી મિત્રો. વાગ્યા છે 5:30. જો, અમારા જીજાજી આજે તો રજા પર હતા. જો, આપણે મારો બંકો શું કરે? મારો બંકો કચરો વાળે, જુઓ.
હા, તો મિત્રો 5:30 વાગ્યા છે, ચા બા પી લીધી છે આપણે. હજુ અમારા જીજાજી મારી બેન બેન વાતો કરી જો. હા હા, ફર્સ્ટ ક્લાસ. બંકો વાળતો વાળતો આટલા આવ્યો, વાતો કરે છે ભાઈ હવે. તો મિત્રો અમારા હા જો ઊંઘ્યા જો, જય માતા આહો. તો મિત્રો હાલ તો ક્યાં જતા નહીં, એટલે ઘર ઘરનો જ ખાલી આપણે બ્લોગ બનાવીએ છીએ. શું કે પાયલબેન?
યસ.
જો
એ બધું નીકળી જાય છે.
હા કચ હા હા બોલો,
કંટાળો આવે.
વિક્રમ જીક્રમ થઈ જાય બધું અમારે.
આ તમારે બોલાવા તા.
હો ઉમે ઉમે એ બચારા બોલ મજા બને એમાં ખકડાય તું બરાબર.
અલે આ તો લોહી પી ગયું. હા હા, કહી દીધું કે લોહી પી ગયું.
બોલો, મારા બંને ખખડા પછી જો આવું કરાય યાર.
ખખડાવા તો પડે. ઘર સંસારમાં ચાલે જ.
તો મિત્રો હાલ તો ગાડીને ક્યાંય વર્ધીએ નહીં કે બહારનો કોઈ બ્લોગ બનાવે ઘર ઘર. જો ફેર પાછો લડી માં બેન લડીને આવી ગઈ છે પાછી જો.
હવ ગવા તમારું શું ખાવું જાય
હા, બધાને ખાવું જાય છે, મારી બેન આમંત્રણ આલે છે.
તો કેટલો ગવા જુઓ.
20-25 જણા આવે તો વધારે મજા કરવો પડે
તો બહુ મોંઘું પડતું રેવા.
ભાઈ. પ્રોગ્રામ હવે કેન્સલ રાખ્યો છે.
આ તો મોજ થાય.
હા, તો મિત્રો બહારનો આપણે
બહારનું વાતાવરણ હતું.
હા અમારા જીજાજી જુઓ ખાલી આ બેઠા જુઓ, આ બંકો જુઓ ખાલી એ છે ને, બતાવો તો નજીકથી બધા જુઓ તમને. હવે વાતો કરશે આખા ગામની. હા, બધું આ ભાવતાલ હંગાત કહી દે. તો મિત્રો બહારનો વ્યૂ ફર્સ્ટ ક્લાસ.
હું જાઉં ત્યાં જે જીતુભાઈ એક્ટિવા લઈને આવે.
આવજો હો, અને બસ બસ ના મળે તો કહેજો પાછા. શું કીધું? હા, જમા જીજાજી હવે ખબર નહીં ચોક સવારી લીધી છે હવે.
વિરાટનગર સવારી.
હા જો બંકો આ અમારે વિરાટનગરની સવારી છે ભાઈ. જુઓ
હા.
તમે કોમ ભળાઈ.
હા, વાતો કરી લે તો વાતો કરી લે ને કમ્પ્લીટ.
હા કાના, એ ઓલા સામેવાળા જીતુભાઈ હે ને, એક્ટિવા લઈને આવે, તમે
એક્ટિવા ચાલુ થતી નહીં અમારે હવે.
ફુલેવર અને ડુંગળી
હાડીઓ મોકે છે, ડેકો કરી દેજે.
ચોખા ચમ લાવી તું?
લાવી, ચોખા લાયા. હા, આ દાદા હારા
ચોખા ચમ લાવી?
યાર બપોર ભાઈ નવરા હતા, મેં જાવ ને કરાવી દો ને.
લાવી રોજ ધોન બાન કરાવવું પડશે ને થોડું થોડું.
હા,
એ હા,
રિહાઈન જાય
ત્યારે કરી દે તો ટાઈમ હોય કરી દેજે તો એ ઉભા રહેશે.
એ.
રિહાઈ ના થતા કે તમે?
એટલે એ કઈ કામ નથી, બેસે તું કહેજે તે બેસે ને આવતા રહીશે હો.
ના ના, બેસી હતી.
હા, એ બેસે તમ તારે. હા,
કોઈ કોમ નહીં ગયા.
બધું લોહી પી શું કેવું?
તું તો કમ્પ્લીટ આવ્યો મોય તું. જો, આ તો અમારે જો ફોન ફર્સ્ટ ક્લાસ
જોવાય છે.
જોવાય છે.
બધું અટોળું લઈને આયા છે.
અટવાણું લઈને આવીશ. એ વાત તો કરતી કરતી આવી પાછી કમ્પ્લીટ.
મને તો કતું.
મને તો આવડે તે સરખું જેવું માથું જાણવું.
એટલે મને હાર ઉઠતા ઉઠતા માથું દુખે, ઉઠતે જ.
શું લે આજે તું?
મારે માથું એ મારે આવે છે મારે.
મને મેં તેલ પેલા કીધું વસે દઉં થોડું કોણ લેવા જાય તો વસતા રહેતા.
હવે બંકો મારે પાણી પીવા જતો.
પાછી જાય ને ધીરે કાલ પછી આપણને કે આવે એ
હા, આવો હવે લખવા ચાલુ કરશે તે 8 વાગે વહેલા.
કરવું જ નતું.
ફર્સ્ટ ક્લાસ જો. હા.
આઈ આપણે આખા
પાછું ઊભું થવું પડે.
હા, પાછો ઊભો છે બંકો મારે. અમે જીતુ કોણ છો મેળાથી?
આ ડેપો
બચારા બચારાને તો ગાડી મેલે ઘેરથી, આવું ચાલે?
ઇસ્ત્રી કરાવવા. કોઈ ગાડી નહીં મળે.
તો બચારાને વારી ઘડીએ ધધરાય ધધરાય બચારા ઉડરાવી તું.
એ સિક્કા ચોય ચાલી એમ નહીં. એ સિક્કા ચોય ચાલી એમ નહીં.
એવું છે એમ ને?
હવ.
બરોબર બરોબર.
આમ તો તે રસોડું સારું હતું ને ખાવાનું.
ચણિયા ચોળી તો બહુ મસ્ત જોઈને આવ્યા ને, પણ આને વજન બહુ હતો, ગરબામાં નો પહેરી શકાય.
તો મિત્ર, બધા લોકો મને કાલે એક કોમેન્ટ
5,000 6,000 ભાડું.
તો તમે વજનમાં શું કે તમે આમથી આમ અડિયો કરે વધારે થાકેલા
આવી હતી કે ભાઈ, તમારા ફેમિલીમાં કોણ કોણ છે, તમને કહેજો, જણાવજો.
હા,
અને પછી તમે ચણિયા ચોળી
તો મારા ફેમિલી, મારી બેન છે, મારા ભોણી છે, મારા ભોણીઓ છે,
કેટલો થાય કે ગરબો જ ન ગઈ.
આ પેલા જેવું કરે અમારે વળી દેવું એવું ચણિયા ચોળી થઈ જાય ને તો વજન તો ગરબા નતા ગાય કોઈ થાકી
મારા જીજાજી છે, આ મારા કાકાની છોકરી છે, આ મારી સગી બેન છે, આ મારા લડાકુ વિમાન છે ને સગી બેન છે. જુઓ, એ બસ ચાલુ પડી ગઈ ને, અને મારવાની તોડવાની જ વાત આવે, બીજી કોઈ વાત આવતી નહીં એના જોડે.
મારે ખાલી લડાકો તો માથું
અલી આ દોડવા મને હે, મેં તો હારું હે જતું ઓલા જસુભાઈ વાંહે દોડે.
તો મિત્રો, મારા બે છોકરા છે, એ ગામડે ભણે છે દાદી જોડે, અને આપણે ટ્રાવેલ્સનો ધંધો છે, તો આપણે અમદાવાદમાં ગાડી ચાલે છે.
બરોબર. તો મિત્રો, મળીએ આગળ, ત્યાં સુધી સૌને જય માતાજી. વાંદરા તમે બતાવું હું તો વાંદરા અહીંયા છે અને અમારા બીજા વાંદરા જો, આ મોટા મોટા વાંદરા હોય છે.
આપણે તો વાંદરા કરતા
જો અમારા તો વાંદરા આવ્યા, જો ખાલી.
તો એક તો પેલો બેઠો ઉપર.
તો જો બેઠા, જો ખાલી ચડી ચડીને જો.
મગફળી ખોય, બટાકું ખોય.
જો આ તો ગાડી પર ચડી જાય વાંદરાઓ અમારે.
એની ફેવરેટ આઈટમ બટેકું.
હા, જો.
બટેકું જલ્દી આલી ફટ દઈને લીધું હાથમાંથી.
શું?
બટેકું આલીને તો લઈ લીધું.
તું હે લઈ લે એ આ તો પગ ક્યાં
હા, તો મિત્રો કેવા જ આવ્યા દોડે. હા હા, તો અમારે સ્કૂલમાં બેન જો બધા બધા ઘૂસી જ જાય.
એ કેવી ખબર કે બધા અહીં જ જાવ એમ? ખબર છે કે અહીં જ જવાનું, અહીં જ જાવ.
જુઓ. તો અમારા ઘેર બધા બીજા મોટા મોટા વાદળા છે. જુઓ, આ મોટું બંદરિયું અમારે. હા, ગાડીને પથારી. મિત્રો, જય માતાજી. વાગ્યા છે 7:30. જો અમારે ઘરમાં બધા મેમ્બરો હોય ને, બધા બિઝનેસમેન. જુઓ ખાલી અમારે આ જો બિઝનેસમેન, આ બિઝનેસમેન, જીજાજી બિઝનેસમેન, આ ભોણી જુઓ ખાલી એમાં. હા, કંઈ કહેશો? તમારા ભાષામાં કોઈ પ્રવચન આપશો સાહેબ?
બિઝનેસ તો કરવો પડે.
હા, આ જો મોટો લડાક.
કામ તો અમદાવાદમાં રહેવું ને એટલે કામ તો કરવું પડે, નકર પછી ખાવા ના મળે.
હા, જો. હા, બસ.
એટલે કામ મહેનત તો કરવી પડે.
હા, તો મિત્રો, અમારા લડાકો વીમાએ તમે પ્રવચન આવ્યું, તમે સાંભળ્યું ને? તો મિત્રો, હવે આ બ્લોગને કરીએ આટલે યાર. કેમ ભાઈ હસવું આવે તને?
તું આવી
કેમ? હા, નકા થોડા ફોરવર્ડ. જો ભાઈ, આજે અમારે શું શું બનાવ્યું છે પ્રોગ્રામ ખાવાનો?
તો ખીર બનાવી છે મસ્તીની,
ખીર બનાવી છે. આજે આ દાદાનું સરાદ છે, સબ્જી.
અને સબ્જી મિક્સ તળે છે.
બરાબર. તો મિત્રો, મળીએ આગળ. તાર જો આ બ્લોકને કરીએ આટલે યાર. જય માતાજી.